Dhari ના ગોપાલગ્રામ ખાતે આવેલ ગાય માતાના મંદિરે શાંતિમાસીની તિથિની ઉજવણી કરવામાં આવેલી હતી. બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલા હતા. Dhari ના ગોપાલગ્રામ ખાતે આવેલ ગાય માતાના મંદિરે શાંતામાસીની તિથિ ઉજવવામાં આવેલી હતી. ગોપાલગ્રામથી 1 કિલોમીટર દૂર આવેલ ગાય માતાના મંદિર ખાતે શાંતા માતાજીની તિથિની ઉજવણી કરવામાં આવી, જેમાં વહેલી સવારે યજ્ઞ તેમજ બટુક ભોજન બાદ રાત્રિ દરમિયાન સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું. જેમાં જિલ્લામાં એક જ ગાય માતાનું મંદિર આવેલ છે, ત્યારે સુરત, અમદાવાદ સહિતના વ્યક્તિઓ અહીં નિયમિત દર્શન કરવા માટે આવતા હોય છે અને તમામ વ્યક્તિઓની અહીંયા મનોકામના પણ પૂર્ણ થતી હોય છે.
આજે ગોપાલગ્રામ ખાતે એક કાર્યક્રમનું આયોજન છે, કયા પ્રકારનું, શું કહીશું?
હવે આજે જે આ કાર્યક્રમ છે એ શ્રાવણી ગાય માતાજી શાંતામાડી એની 14મી તિથિ નિમિત્તે આજે ગોપાલગ્રામના આગેવાનો હરેશભાઈ વાળા, બાપભાઈ વાળા અને રાજ્યગુરુ પરિવાર નટુભાઈ અને ધીરુભાઈ બધા એ સુરતથી આવેલ છે. અને આ 14મી તિથિ નિમિત્તે જે હોળીને ધૂળેટીના દિવસે માસીનું જે આપણે વિદાય થઈ અને ગામ આખું ગોપાલગ્રામ થઈને જે તે વખતે અહીંયા સપ્તાહ પણ થઈ છે અને પ્રસાદી રૂપે 14મી તિથિ નિમિત્તે આજે પ્રસાદી, ગુંદી ગાંઠિયા અને ચા પાણીની બધી વ્યવસ્થા કરેલ છે. અને સત્સંગમાં બૈરાઓ બધાએ બપોર પછી 3થી 6નું ગોપાલગ્રામમાં સત્સંગનું આયોજન કર્યું છે અને સરસ મજાનું આયોજન છે. અને બધાએ ગોપાલગ્રામના આગેવાનોએ ખૂબ જ સપોર્ટ આપ્યો તે બદલ ગામનો અને બધા આગેવાનો રાજ્યગુરુ પરિવાર તરફથી એનો આભાર માનવામાં આવે.
અહીંયા કયા કયા પ્રકારના મંદિરો આવેલા છે?
અહીંયા જે શ્રાવણી ગાય માતાજી છે એનો ગાય માતાજીનું આખા ગુજરાતમાં મને લાગે છે તો બીજું કદાચ આ મંદિર હશે, બાકી લગભગ ગુજરાત આખામાં ક્યાંય મંદિર નથી. તો આ ગાય માતાજીનું મંદિર છે અને શ્રાવણી ગાય માતાજીનું પૂજન દર વખતે થાય જ છે. અને અહીંયા ઘણા વર્ષોથી સારામાં સારા કાર્યો થઈ રહ્યા છે સત્સંગના નાન તેન બધા. અને બીજા નંબરમાં અહીંયા શાંતામાળીનું પણ સમાધિ સ્થાન છે અને ભોળાનાથનું પણ છે.